નમામીશમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
OmNamahShivaya. જય ભોળેનાથ. મિત્રો, આજે આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છે કૈલાસ સંહિતા, જે શિવપુરાણનો અત્યંત મહત્વપૂર્ણ ભાગ છે. આ સંહિતામાં ભગવાન શિવના ઉપદેશો, ભક્તિનો મહિમા, તપ, યોગ અને જ્ઞાનના રહસ્યો સમજાવવામાં આવ્યા છે. અહીં શીખ મળે છે કે કેવી રીતે એક સાધક ભગવાનની કૃપા દ્વારા આ લોક અને પરલોકની સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. કૈલાસ સંહિતા આપણને જીવનના ઉચ્ચ તત્વો સમજાવે છે, જેમ કે ભક્તિ, વિવેક, કરુણા અને આત્માની શુદ્ધિ. ચાલો તો ભક્તિ અને શ્રદ્ધા સાથે આ દિવ્ય સંહિતાનો અભ્યાસ શરૂ કરીએ. પહેલાના સમયની વાત છે. હિમાલયમાં રહેતા અનેક મુનિઓએ કાશીમાં ગંગા સ્નાન કર્યું અને શતરુદ્રી મંત્રોથી મહાદેવનું પૂજન કર્યું. એ જ સમયે પંચકોશીના ધૈર્યની ઈચ્છાથી સૂતજી પણ ત્યાં પહોંચી ગયા અને મુનિઓ સાથે સત્સંગ થયો. સૂતજીના આવ્યા બાદ મુનિઓએ કહ્યું કે તમે મહેશ્વરના પરમ જ્ઞાન વિશે અમને કહો. ત્યારે સૂતજીએ મુનિઓને કહ્યું કે હે ઋષિઓ, એકવાર ભગવાન વ્યાસ નૈમિષારણ્યમાં એક મહાન યજ્ઞ કાર્ય માટે પહોંચ્યા હતા. ત્યાંના રહેવાસીઓએ વ્યાસજીને ઓમકારનો અર્થ પૂછ્યો હતો અને વ્યાસજીએ ઓમકારનો અર્થ સમજાવ્યો હતો તે તમને કહું છું. એકવાર પાર્વતીએ શિવજીને પૂછ્યું હતું કે વેદના મંત્રમાં સૌથી પહેલાં ઓમકારનું ઉચ્ચારણ કેમ કરવામાં આવે છે? મહાદેવજીએ કહ્યું કે પ્રણવ મંત્ર મારું સ્થ સ્વસ્થ રૂપ અને સંપૂર્ણ વિદ્યાઓનું આદિમૂળ છે. તેને જાણી લેવું જ પરમ વિજ્ઞાન છે. જે પ્રમાણે નાના બીજથી મોટું વૃક્ષ બને છે તેવી રીતે આ ઓમકાર બધા વેદોમાં અગ્રીમ છે. એક શ્રુતિ વાક્ય છે, ઈશાનામ સર્વ વિદ્યાનમ. એ પ્રમાણે શંકર સમસ્ત વિદ્યાઓ જ આદિરૂપ છે. આ ઓમકારમાં ત્રણ માત્રાત્મક રૂપ છે અને બિંદુના હાત્મક છે. તેનો આકાર રજોગુણથી સૃષ્ટિના સ્થયિતા બ્રહ્મા અને ઋકારથી સતોગુણથી વિષ્ણુ અને નકારના તમોગુણથી સૃષ્ટિના સંહાર કરવાવાળા શિવ ઉત્પન્ન થાય છે. ત્યાર જ્યારે સાક્ષાતરૂપ મહા જ્યારે સાક્ષાતરૂપ મહેશ્વર દેવનો તિરોભાવ હોય છે તો બિંદુરૂપ રહી જાય છે અને સૌ પર કૃપા કરવા માટે નાદ રૂપમાં ફેરવાઈ જાય છે. શિવને આ પ્રમાણે સમજીને જ પાંચ વર્ણોમાં બ્રહ્માને જાણવા જોઈએ. આ પાંચ વર્ણોમાં જ ઈશાન, પુરુખ, મોરસદ અને વામદેવ આ પાંચ માટી મૂર્તિઓ છે. જો કે પરમાત્મા શંકરજીના સંસાર વૈદ્ય, પરમાત્મા, સર્વજ્ઞ, પિતામહ, વિષ્ણુ, રુદ્ર, મહેશ્વર અને શિવ આ આઠ મુખ્ય નામ છે. પણ શિવ, મહેશ્વર અને રુદ્ર આ ઉપાધિ નિવૃત્ત થવાથી શિવરૂપ નામ રહી જાય છે.
શિવ નામ સમસ્ત દેવતાઓમાં મહાન એટલે કે શિવ છે. પ્રકૃતિ અને સ્કુતત્વથી ઉપર પચ્ચીસમો પુરુષ જ વેદ વગેરે ગ્રંથોમાં ઓમકાર કહેવામાં આવ્યો છે. જ્યારે પાર્વતીએ પ્રણવનો આ રહસ્યમય અર્થ સાંભળ્યો તો તેમણે શિવજીની ઉપાસના કરી અને વેદવ્યાસે મુનિઓને આ સંવાદ સંભળાવી ત્યાંથી પ્રસ્થાન કર્યું. આ દિવ્ય જ્ઞાન એવું છે જેથી જેને દેવીથી સ્કંદે, સ્કંદથી નંદીએ, નંદીથી સનતકુમારે, સનતકુમારથી વ્યાસે અને વ્યાસથી સૂતજીએ મેળવી મુનિઓને કહ્યું છે. એ પછી સૂતજી પણ શિવ અને પાર્વતીના પૂજન માટે કાલરહિત પર્વત પર ચાલ્યા ગયા છે. કેટલાક સમય વીત્યા પછી સૂતજી ફરીથી કાશી આવ્યા અને મુનિઓએ તેમની પાસેથી વામદેવનો મત જાણવાની ઈચ્છા રજૂ કરી. મુનિઓના પૂછવાથી સૂતજીએ કહ્યું કે બહુ પહેલાં સ્થાનાંતર કલ્પમાં વામદેવ નામના એક મુનિ હતા. તે બાળપણમાં જ વેદ અને પુરાણોના જ્ઞાતા બની ગયા હતા. તેમણે મેરુના દક્ષિણકુમાર શિખર પર સ્કંદ કાર્તિકેયની આરાધના કરી પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયા બાદ સ્કંદજીએ વામદેવજીને પૂછ્યું, તમારી ઈચ્છા શું છે? એ પછી વામદેવે પ્રણવનો અર્થ જણાવવાની વિનંતી કરી. સ્કંદજીએ ત્યારે તેમને પ્રણવનો અર્થ સમજાવ્યો. તેમના મુજબ સાક્ષાત મહેશ્વર જ પ્રણવ છે. આ પ્રણવના છ પ્રકારના અર્થ છે: મંત્રરૂપ, મંત્રભાવ, પ્રપંચા, વેદાર્થ, રૂપ તથા શિષ્યને અનુરૂપ અને આ બધા એક મહેશ્વરી માનવામાં આવે છે. શિવજીની પાંચ મૂર્તિઓ આનાથી જ નિર્દિષ્ટ થાય છે, જે પંચમુખ શિવની હોય છે. આ જ પ્રણવ આકાશના અધિપતિ સદાશિવ સમષ્ટિરૂપ અને સર્વ સામર્થ્યવાન છે. બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર અને મહેશ્વર આ ચારે ભિન્ન ભિન્ન રીતે આ જ પ્રણવની સમષ્ટિ છે. મહેશ્વરના સહસ્ત્ર અંશથી રુદ્રમૂર્તિ ઉત્પન્ન થઈ અને જેમ કે અનેક પ્રસંગોમાં કહેવામાં આવ્યું છે કે આ સૃષ્ટિ જન્મના રૂપમાં બ્રહ્મા, પાલનકર્તાના રૂપમાં વિષ્ણુ અને વિનાશના સમયમાં રુદ્ર હોય છે. વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમન અને અનિરુદ્ધ આ ચાર વિખ્યાત નામ પણ વ્યૂહરૂપ છે. આ સાંભળી વામદેવજી બોલ્યા કે હે મહાપ્રભુ સ્કંદ, તમે મને સંસાર ચક્રનું નિવર્તન અને અદ્વૈત જ્ઞાન બતાવવાની કૃપા કરો. આ સાંભળી સ્કંદે કહ્યું કે આ તત્વજ્ઞાન ભગવાન શંકરે ભગવતી પાર્વતીને આપ્યું તે એ સમયે આવું કહ્યું હતું, જ્યારે હું બહુ નાનો હતો, પણ પૂર્વના સંસ્કારોના કારણે મેં આ બધું તત્વજ્ઞાન કંઠસ્થ કરી લીધું. એ જ જ્ઞાન હું તમને કહું છું. સૃષ્ટિનો મૂળ ભાવ છે, જેમ કે ચેતન કુંભાર વગર અચેતન ઘડો બની શકતો નથી, એ જ પ્રમાણે ચેતન પરમાત્માના અભાવમાં આ ચેતન પ્રકૃતિના કાર્ય નથી થઈ શકતા. આપણા શરીરમાં જીવરૂપ ચેતના વિના જડ દેહ અને અચેતન ઇન્દ્રિયોમાં કાર્યની ક્ષમતા આવી શકતી નથી. શિવોહમ કહેવાથી જીવ ન પોતાનામાં શિવતત્વનો અનુભવ કરે છે અને ન તેને અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે. પરબ્રહ્મનું સ્વરૂપ પ્રતિપાદિત કરવા માટે શ્રુતિ અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે.
પરબ્રહ્મનું સ્વરૂપ પ્રતિપાદિત કરવા માટે શ્રુતિવાક્યોમાં કહેવામાં આવ્યું છે કે નસ્ય કારેલમ ચ વિદ્યતે, એટલે કે તે બ્રહ્મકાર્ય કરવાથી અતીત, સ્વયંભૂ અને સ્વતંત્ર છે. તેના પર કોઈનું શાસન નથી. આ ઉપરાંત એ પણ કહેવામાં આવ્યું છે કે સ્વાભાવિક જ્ઞાન શાસન નથી. સ્વાભાવિક જ્ઞાન બળ ક્રિયા અર્થાત પરમેશ્વરની જ્ઞાનક્રિયા સહજ રૂપમાં જ છે, તેથી પર શક્તિ અનેક રૂપમાં છે. આ ઓમકાર પરબ્રહ્મમાં સંપૂર્ણ સમાયેલું છે. આ આ જ બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્રરૂપ ધારણ કરીને સૃષ્ટિનું સર્ગના, પાલન અને વિનાશ કરે છે. ShivShakti યોગ જ પરમાત્મા રૂપ છે. શિવથી ઈશાન, ઈશાનથી પુરુષની ઉત્પત્તિ થઈ છે. શિવશક્તિથી જ નાદ, બિંદુ અને સ્વર, એનાથી જ પ્રણવ મંત્ર. પુરુષથી અધોર્વામ અને તેનાથી સદોજાતાદિ ઉત્પન્ન થયા. માત્રાઓથી અડતાલીસ કલાઓ અને પછી શાંતિ કલાઓ તથા શાસ્ત્રો ઉત્પન્ન થયા. એ પછી અનુગ્રહ, તિરોભાવ, વિનાશ, સ્થિતિ, સૃષ્ટિરૂપ કૃત્યોના હેતુ મિથુન પંચક ઉત્પન્ન થયા. પછી પંચભૂત અને પંચભૂતોમાં આકાશમાં ગુણ, વાયુમાં શબ્દ, સ્પર્શ ગુણ, અગ્નિમાં શબ્દરૂપ ગુણ, જળમાં શબ્દ સ્પર્શરૂપ અને રસ તથા પૃથ્વીમાં શબ્દ, સ્પર્શરૂપ રસ અને ગંધની વ્યાપ્તિ છે. આ તમામ તત્વ પોતપોતાના ભૂતોમાં લીન અને આદિક્રમના દ્વારા વિપરીત થઈને વ્યાપ્ત રહે છે અને અંતમાં સંપૂર્ણ તત્વ શિવમાં લીન થઈ જાય છે. દ્વૈત નશ્વર રૂપ છે અને અદ્વૈત અવિનાશી સનાતન રૂપ છે. એક જ શિવરૂપ સચ્ચિદાનંદ બ્રહ્મ છે, સર્વજ્ઞ છે અને વેદોના નિર્માતા છે. શિવજી જ પોતાની માયા અને ઈચ્છાથી પુરુષ બને છે. આ જ પુરુષ રૂપમાં પ્રકૃતિના ગુણોના ભોગતા છે અને આ જ સમષ્ટિ અને ચિત્ત પ્રકૃતિ તત્વ છે. પ્રકૃતિના ત્રણ ગુણોથી બુદ્ધિ, બુદ્ધિથી ત્રણ પ્રકારના અહંકાર, એનાથી તેજ અને તેજથી મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો ઉત્પન્ન થઈ છે. મનનું રૂપ સંકલ્પ અને વિકલ્પાત્મક છે. આ રીતે ઇન્દ્રિયો અને તન્માત્રાઓ ઉત્પન્ન થઈ છે. આ રીતે પૃથ્વીના બધા તત્વ, સ્થૂળ અને સૂક્ષ્મ, સૂર્ય, ચંદ્ર અને નક્ષત્ર, દેવતા, દેવપિતૃ, કિન્નર, પશુ, પક્ષી, કીટ, પતંગ, સમુદ્ર, નદીઓ, પર્વત, ઔષધિઓ વગેરે ઉત્પન્ન થયા અને આ બધી ઉત્પત્તિ બ્રહ્મજ્યોતિથી થઈ. બધું જ બ્રહ્મરૂપ છે, તેનાથી અલગ નથી.
યોગ પથને પ્રાપ્ત કરવા માટે સાધકે અગહનજ અને માઘ મહિનામાં શુક્લ પક્ષ તથા પાંચમા દિવસે શુભ અથવા પૂનમે આચાર્યના પગ ધોવા. ગુરુની નજીક જ મૃગચર્મના આસન પર બેસી અને શંખમાં ફૂલ રાખીને પ્રણવ મંત્રથી ગુરુને પ્રણામ કરવા. દીવો પ્રગટાવે અને મુદ્રાથી રક્ષા તથા કવચ મંત્રથી તેને આચ્છાદિત કરે. ત્યારબાદ અર્ઘ્ય આપે અને સુગંધિત ફૂલો પણ અર્પણ કરે. પૃથ્વીના એક ભાગમાં જલ છાંટીને ઘડાની સ્થાપના કરે તથા સૂતરથી ઘડાને વીંટાળીને તેમાં સુગંધિત જળ ભરે. પછી પીપળો, પાકડ, જાંબુ, આંબો અને વડ પાંચ વૃક્ષોની છાલ તથા પાંદડા લઈને ગજ, ઘોડા, રથ, બાકી અને નદીના સંગમની માટીથી સુગંધિત કરે. આંબાના પાન, વસ્ત્ર અને કુશાગ્ર તથા નાળિયેર વગેરે લઈને ઘડાની ચારે બાજુ રાખે અને પછી જળમાં પંચરત્ન નીલ, માણેક, સોનું, ગંગાજળ અને ગોમેદ નાખે. જો આ પાંચેય ન મળે તો માત્ર સોનું નાખો અને પૂજા કરો. આ જ ગુરુ જ શોભે છે, મતલબ તેની પૂજા સંપૂર્ણ ભક્તિ અને સિદ્ધિ આપનારી છે. પછી આચાર્યને જોઈને કે નીચે લખેલા બાવીસ વાક્યોમાં ગુરુ ભસ્મનું જ્ઞાન કરાવે. હું બ્રહ્મ સ્વરૂપ છું. પ્રજ્ઞાન જ સાક્ષાત છે બ્રહ્મ છે. આ બ્રહ્મ તું જ છે. આત્મા બ્રહ્મરૂપ છે. હું પ્રાણરૂપ છું. આ આત્મા જ્ઞાનરૂપ છે. આ બધું જગત ઈશ્વરથી જ રચાયેલું છે. જે કર્મ કરશો તે જ મળશે. જે અહીં છે તે જ ત્યાં પણ છે. બ્રહ્મ વિદિત અને અવિદિત બંનેથી અતીત છે. હું જ બ્રહ્મ અવિનાશી છું. સૂર્ય અને પુરુષમાં તે એક જ સમાયેલો છે. આત્મામાં બ્રહ્મ અંતર્યામી રૂપમાં સ્થિત અમૃત છે. હું જ સમસ્ત લક્ષણ સંપન્ન સર્વાતીત સર્વજ્ઞ છું. હું જ તત્વોનો સાક્ષી અને પ્રાણ છું. હું જ આકાશ, પવન અને પ્રાણ છું. આ બધું ચરાચર બ્રહ્મરૂપ છે. હું જ ત્રણેય ગુણોનો પ્રાણ સ્વરૂપ છું. હું જ જળ અને આકાશનો પ્રકાશ આપનાર છું. હું જ સર્વગત અને જ્યોતિર્માન તથા અદ્વિતીય છું. આજે કંઈ પણ છે તે હું જ છું અને મારું નામ જ હંસ છે. હું સંપૂર્ણ બંધનો મુક્ત, શુદ્ધ અને બુદ્ધ છું. હું જ બધા પ્રાણીઓના ઘટ ઘટવાસી તથા પુરુષાદિત્યને તેજ આપનારો છું. વિશ્વના કર્તા, કાર્ય અને કારણ સદાશિવ અનેક નામથી ઓળખી શકાય છે, પરંતુ જે રીતે અસ્વચ્છ અરીસામાં મોં દેખાતું નથી એવી જ રીતે અજ્ઞાનના અંધકારમાં ઢંકાયેલું મન બ્રહ્મને જાણી શકતું નથી. તેને સદાશિવ પ્રતિભાસિત થતા નથી. મનને નિર્મળ કરવા માટે હઠયોગ તથા સાધના કરવી જોઈએ. તેનાથી અંતઃકરણ શુદ્ધ થાય છે અને ભગવાન શંકર પ્રત્યક્ષ જ ન થાય તો ભક્ત પર કૃપા પણ કરે છે. ભક્ત ચાર પ્રકારના હોય છે: આર્ષ, જિજ્ઞાસુ, અર્થી અને જ્ઞાની. આ ચારેયમાં જ્ઞાની ભક્ત શિવજીને પરમ પ્રિય છે.
સ્કંદજી બોલ્યા કે હે મહામુનિ વામદેવ, હવે સ્નાન અને ક્ષૌરકર્મનું વિધાન સાંભળો. તેમાં ગુરુદેવને પ્રણામ કરવા, તેમની અનુમતિ લેવી અને આચમન કરવું તથા વસ્ત્ર પહેરતા જ હજામત કરાવવી. આ વિધાનની સાથે વાણંદના હાથપગ ધોવડાવીને નમઃ શિવાય કહેતા શિવજીનું ધ્યાન કરવું જરૂરી છે. વાણંદ યંત્રોને ઓમકાર મંત્રથી અભિમંત્રિત કરે છે અને વાણંદને દક્ષિણની તરફથી ક્ષૌર કર્મ કરવા માટે કહે છે. પછી કાપેલા વાળને લઈને નદીના કિનારે જઈને સોળ વખત શુદ્ધ પાણીથી કોગળા કરી પછી તુલસી, બેલ તથા પીપળાની નીચેની માટી લઈને નદીમાં સાત ડૂબકી મારવી અને પછી સંધ્યા, ઉપાસના, પ્રાણાયામ તથા સૂર્ય નમસ્કાર કરવા. ફરીથી શિવ પાર્વતીનું પૂજન કરો. ત્યારબાદ સાધકે નિત્યકર્મથી નિવૃત્ત થઈને સદાચારી ગૃહસ્થના ઘરે ભિક્ષા માંગવા માટે જાપ અને પાછા આશ્રમમાં આવી શુદ્ધ આસન પર બેસીને ભિક્ષા આરોગવી. જે ભોજન વધે તેને પશુ પક્ષીઓને ખવડાવી દેવું. અગ્નિ સંસ્કારની દ્રષ્ટિથી યતિઓના અગ્નિ સંસ્કાર ન કરવા જોઈએ. તેમને પૃથ્વીના ગર્ભમાં દાટવા યોગ્ય છે. ભ્રુકુટીની વચ્ચે શિવજીનું ધ્યાન કરવાથી સંન્યાસી સાક્ષાત શંકરનું રૂપ બની જાય છે. સ્થિત ચિત્તથી જ સમાધિ લગાવવામાં આવે છે. જે અધીર છે તેમણે સમય અને નિયમનો અભ્યાસ કરીને અનેક વિધિથી શંકરજીનું ધ્યાન કરવું. સંન્યાસીએ તે નશ્વર શરીરથી વિરક્ત થઈને મોહમાયાથી મુક્ત થઈને શિવજીનું ધ્યાન કરવું. આ રીતે ઓમ નમઃ શિવાયનું ઉચ્ચારણ કરતા જે સંન્યાસી પ્રાણ ત્યાગે છે તેને સળગાવવા બેસાડી દેવો જોઈએ. ખાડામાં રાખતા પહેલા સંન્યાસી માથા પર ભસ્મનું ત્રિપુંડ લગાવવું જોઈએ. ત્યાર પછી તેને રુદ્રાક્ષ વગેરે આભૂષણો પહેરાવી ડોલીમાં બેસાડી ગામની પરિક્રમા કરાવવી જોઈએ અને ત્યારબાદ ખાડામાં દબાવી દેવા જોઈએ. દસ દિવસ સુધી ધૂપ, દીપ વગેરેથી પૂજા કરવી જોઈએ. અગિયારમા દિવસે તેને ફરીથી સાફ કરી પાંચ મંડળની રચના કરવી જોઈએ. પંચદેવ પૂજન અને મુખ્ય રૂપથી શિવપૂજન કરીને મૃતકના માથાના સ્થાન પર ફૂલોની માળા રાખવી અને તેની સદગતિની પ્રાર્થના કરવી. આ રીતે શિષ્ય પોતાના ગુરુ પતિનું એક આદર્શ કર્મ પૂરું કરે છે. બારમા દિવસે નિત્યક્રમથી નિવૃત્ત થઈને શિષ્ય શિવ ભક્ત બ્રાહ્મણોને આમંત્રિત કરે અને બપોરનું ભોજન કરાવે. બ્રાહ્મણોને સંતુષ્ટ કરી તેમને પહોંચાડવા માટે દરવાજા પર આવેલા અતિથિઓનું સન્માન કરવું. ત્યારબાદ શંકરનું ધ્યાન કરતા પતિના નિશ્રેય માટે શંકરને પ્રાર્થના કરવી અને દરેક વર્ષે આ રીતે પૂજાનો સંકલ્પ કરવો. આ રીતે સ્કંદજીએ મહામુનિ વામદેવજીને સ્નાન અને ક્ષૌરકર્મનું વિધાન સંભળાવ્યું. મિત્રો, કૈલાસ સંહિતાની આ કથાઓ અને ઉપદેશો આપણને શીખવે છે કે સાચો ધર્મ ભક્તિ, યોગ અને જ્ઞાનમાં જ સમાયેલો છે. ભગવાન શિવ ભક્તોને પોતાનું તત્વજ્ઞાન આપીને માર્ગદર્શન આપે છે અને આત્માને મોક્ષ તરફ દોરી જાય છે. આજની કથામાંથી આપણે ભક્તિ અને ધ્યાનનું મહત્વ શીખ્યા તથા અલગ અલગ પ્રકારના કર્મ વિધાન પણ સાંભળ્યા.
આભાર છે તમારો કે તમે આ વિડિયો અંત સુધી જોયો. આપનો સહકાર અમારી ભક્તિમય યાત્રાને વધુ મજબૂત બનાવે છે. જો આ કથા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં આપણે આગળ વધીને વન સંહિતાનો અધ્યાય શરૂ કરીશું, જે ShivPuranનો અંતિમ ભાગ છે. ત્યાં સુધી ભક્તિભાવે જાપ કરતા રહેજો. OmNamahShivaya.